હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું એકદમ નવી રીતે દમાલુની રેસીપી. આ શાકની ગ્રેવી આપણે એવી બનાવીશું કે એનો ટેસ્ટ જબરદસ્ત આવશે. તો ચાલો આ લાજવાબ ટેસ્ટમાં દમાલુ બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે કુકરની અંદર 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે 3 ચમચી જેટલી, એ ઉમેરી દઈશું. 3 કાંદાના ટુકડા, 3 ટમેટાના ટુકડા, 12થી 15 નંગ કાજુને 20 મિનિટ માટે પલાળીને રાખેલા હતા એ ઉમેરી દઈશું. 4 સૂકા મરચાંને 20 મિનિટ માટે પલાળીને રાખેલા હતા એ ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણાજીરું પાવડર, 1 ચમચી લાલ મરચું, અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. અહીંયા પાણી વધારે નથી ઉમેરવાનું. હવે બધું મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઉપર કાંઠો રાખી દઈશું નાનો આ રીતે, અને એક બાઉલ રાખી દઈશું. બાઉલની અંદર 12 નંગ નાના બટાકા ઉમેરી દઈશું, છાલ ઉતારીને લેવાના છે. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું, 2 બાદિયાના ફૂલ, 2 તમાલપત્તા લઈશું અને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને કુકરને પેક કરીને 3 વિસલ થવા દઈશું. 3 વિસલ થઈ ગઈ છે, ખોલીને જોઈ લઈશું તો બટાકા એકદમ સરસ બફાઈ ગયા છે, કાઢી લઈશું. બધું બરાબર બફાઈ ગયું છે. હવે મિક્સર જારની અંદર ગ્રેવી બનાવી લઈશું. તમાલપત્તા અને બાદિયા આપણે બાફામાં નાખેલા હતા એ કાઢી લઈશું. ગ્રેવી થઈ ગઈ છે. હવે ગાળી લઈશું આ રીતે, એટલે એકદમ સરસ સ્મૂથ થઈ જાય. તો આ રીતે ગાળી લીધી છે. હવે ગેસની ફ્લેમ લો રાખી અને અડધી વાટકી દહીં ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો પંજાબી ગરમ મસાલો ઉમેરી દઈશું. હવે બાફેલા બટાકા ઉમેરી દઈશું. 1 ચમચી કસૂરી મેથી ઉમેરી દઈશું અને હવે 5 મિનિટ આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી અને ચડવા દઈશું. 5-1 મિનિટ જેવું થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ ગ્રેવી ઘાટી થઈ ગઈ છે. હવે એની અંદર ચીઝ ઉમેરી દઈશું. ચીઝ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. ઉપરથી સમારેલા ધાણા ઉમેરી દઈશું. 10થી 15 મિનિટમાં જ ટેસ્ટમાં લાજવાબ એવું આપણું પંજાબી દમાલુ બનીને તૈયાર છે. તો તમે પણ આ પંજાબી દમાલુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને આ દમાલુનો ટેસ્ટ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.